તો હેલો વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું sarthak Gujarati YouTube ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આ યુટ્યુબ ચેનલનો માત્ર ને માત્ર એક જ ઉદ્દેશ્ય છે કે આપણે ધોરણ 10નું સામાજિક વિજ્ઞાનના 23 પ્રકરણ ને એક એક પ્રકરણને બહુ સરસ રીતે સમજવા છે અને એની અંદરથી કોઈ પણ પ્રશ્ન પૂછાય એ તમને મારા વિડીયોની અંદરથી મળી જાય એવો આપણો જે છે ઉદ્દેશ રહેલો છે. આની પહેલાના જો ભાગ 1 થી તે 4 પાઠના વીડિયો એ મેં મારી યુટ્યુબ ચેનલની અંદર ઓલરેડી મૂકી દીધા છે. દરેક વિડીયોને જો તમે વ્યવસ્થિત રીતે તમારી પાઠ્યપુસ્તકને સામે રાખી અને જો લખતા જશો અને સમજતા જશો તો તમને પાઠ નંબર 1 થી 4 માં કોઈ પણ પ્રકારનો ડાઉટ ક્યારેય રહેશે નહીં. ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં થતું હોય, સાહેબ 1 થી 4 પાઠ અમને તો આવડે છે, પણ જરાક વીડિયો જોશો એટલે તમને ખબર પડશે કે સાહેબ કેટલું બધું આપણે નથી પણ આવડતું. બરોબર છે. તો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ પાઠ નંબર 5. બરોબર છે. કયા નંબર? પાઠ નંબર 5 ને આપણે શરૂ કરવાના છીએ. અને પાઠ નંબર 5 નું જે નામ છે એ છે ભાઈ ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. આ પાઠની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન છે. આજે બધું કન્ફ્યુઝન તમારું દૂર થઈ જવાનું છે પ્રસ્તાવનાની અંદર જ. પહેલા તો પાઠને સમજો. પાઠનું નામ શું છે કે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. કે ભારતની અંદર જે વિજ્ઞાન અને ટેકનોલોજી છે એનો વારસાની વાત કરીએ તો સૌથી પહેલા આપણે અર્થ સમજીએ કે વિજ્ઞાનનો અર્થ શું થાય અને ટેકનોલોજીનો અર્થ શું થાય. આ આપણને એક માર્કનો પ્રશ્ન પૂછાણો, આપણને ખબર હોવી જોઈએ. તો વિજ્ઞાન એટલે શું થાય? તો કે ભાઈ વ્યવસ્થિત જ્ઞાન. કેવું જ્ઞાન? વ્યવસ્થિત જ્ઞાન, આડેધડ નહીં. તમે દાખલા તરીકે એમ કહો છો કે ભાઈ વનસ્પતિ જે છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે, તો એનો એક સંપૂર્ણ વ્યવસ્થિત તમારી પાસે નોલેજ હોવું જોઈએ. બરોબર છે કે પાણી મૂળમાંથી લે છે, સૂર્યપ્રકાશમાંથી જે છે આ લે છે, પછી જે છે પાંદડાની અંદર એ બધી વસ્તુ ભેગી થાય છે, પછી આખી એક પ્રોસેસ. તો એને શું કહેવાય? વ્યવસ્થિત જ્ઞાન કહેવાય. એમ નહીં કે ભાઈ હવામાં જ બધી વાતો કરવાની, નહીં. વ્યવસ્થિત જ્ઞાન. કેવું જ્ઞાન? વ્યવસ્થિત જ્ઞાન એને શું કહેવામાં આવે છે? વિજ્ઞાન કહેવામાં આવે છે. ખાલી વિજ્ઞાન શબ્દ યાદ રાખજો. વ્યવસ્થિત જ્ઞાનને શું કહેવામાં આવે છે? તો ફક્ત ને ફક્ત કહેવામાં આવે છે વિજ્ઞાન. ચાલો, એ તો અમને સમજાઈ ગયું સાહેબ, બીજું સમજાવો. વિજ્ઞાનની વાત તો થઈ ગઈ, ટેકનોલોજીની વાત કરીએ તો ટેકનોલોજી એટલે શું? તો કે વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા. કે તમે જે વિજ્ઞાન સમજો છો અથવા તમે જે વ્યવસ્થિત જ્ઞાન તમે મેળવ્યું એને તમે તમારા જીવનમાં એપ્લાય કરી શકવા જોઈએ, એને કહેવામાં આવે ટેકનોલોજી. કે દાખલા તરીકે ટેકનોલોજી એટલે શું? કે સરળ શબ્દોમાં કહું તો કે એક ટેકનોલોજી એટલે કે તમે તમારું જે જીવન છે એને જે સરળ બનાવે.
તમે જો પેલા બળદ ગાડી હતી, એટલે કે આપણે બળદ ગાડામાં બધા જતા. હવે આપણે શેમાં જઈએ છીએ કે ફોર વ્હીલમાં જઈએ છીએ, ટુ વ્હીલમાં જઈએ છીએ, એરોપ્લેનમાં જઈએ છીએ. તો એ બધી શું છે? ટેકનોલોજી છે. એણે શું કામ કર્યું? તો કે આપણો સમય બચાવ્યો, આપણા જીવનને વધારે સરળ બનાવ્યું. જે પેલા એક મહિને પહોંચતા ત્યાં અત્યારે આપણે એક કલાકમાં પહોંચી જઈએ છીએ. એટલે આપણા જીવનને શું બનાવ્યું એણે? સરળ બનાવ્યું. બરોબર છે. આપણા જિંદગીને જે સુખાકારી બનાવે, આપણને જીવનને જે વધુ ઝડપી અને સરળ બનાવે, દેશી ભાષામાં એને શું કહેવામાં આવે છે? ટેકનોલોજી કહેવાય. બરોબર છે. એટલે તમે જે જ્ઞાન મેળવ્યું છે એને તમે તમારા વ્યવહારમાં ઉપયોગ કરો. બરોબર. સ્માર્ટ વોચ છે તો તમે કેટલી કલાક દોડ્યા, કેટલી કલાક, તમારું શું થયું? તો કે તમારા જીવનને સરળ બનાવ્યું એણે. એક ઘડિયાળે તમારા જીવનને સરળ બનાવ્યું. તમને સમયની ખબર પડી કે એટલો ટાઈમ થયો, એટલો ટાઈમ થયો. તો એ ટેકનોલોજી છે. બરોબર છે. તો ટેકનોલોજીનો મૂળ અર્થ એટલો જ થાય કે તમારા જીવનને શું બનાવે? સરળ બનાવે અને સિમ્પલતાથી તમે ઝડપથી તમે તમારું કામ કરી શકો અથવા ટેકનોલોજીની મદદથી તમે આગળ વધી શકો. બરોબર છે. તો બે વસ્તુ સમજી ગયા આપણે છે. વિજ્ઞાન એટલે શું થાય? તો કે ભાઈ વ્યવસ્થિત જ્ઞાન. ટેકનોલોજીનો અર્થ શું થાય? કે વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતાને આપણે કહેવામાં આવે છે ટેકનોલોજી. તો આ પાઠનું નામ હતું કે ભાઈ વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. બરોબર છે, એ આપણે સમજી ગયા. હવે આ પાઠની અંદર સાહેબ આવે શું? ધોરણ 10 ના વિદ્યાર્થીઓ કન્ફ્યુઝન અહીંયા થઈ જાય છે, કેમ કે પાઠ નાનો છે પણ અંતર એટલા બધા શબ્દો ભરી દીધા છે કે શબ્દોની માયાજાળમાંથી વિદ્યાર્થી બહાર જ નથી આવી શકતો. બરોબર. તો સમજો અહીંયા કે પાઠની અંદર આપણે ટોટલ 6 મુદ્દા ભણવાના છે. સૌથી પહેલો મુદ્દો ભણવાનો છે ધાતુ વિદ્યાનો, પછી રસાયણ વિદ્યાનો, પછી વૈદ્ય અને શિલ્પ ચિકિત્સા, પછી ગણિતશાસ્ત્ર ભણવાનું છે, પછી ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર ભણવાનું છે, અને પછી વાસ્તુશાસ્ત્ર ભણવાનું છે. આ સમજ આપણે આ વિડીયોમાં પેલા તો આ મુદ્દા લખી લે કે સાહેબ અમે 6 મુદ્દા ભણવાના છે. બધાના જ વિડીયો વારાફરતી વારા તમને મળી જશે. એક એકના વિડીયો ધાતુ વિદ્યાનો મળશે, રસાયણ વિદ્યા, વૈદિક શિલ્પ ચિકિત્સા, ગણિત શાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર. મિત્રો આ કેટલા માર્કમાં પૂછે ખબર છે તમને? 3 માર્કનો પ્રશ્ન છે આ બધા. 3 માર્ક, 3 માર્ક, 3 3 3 3, આમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમને પૂછાઈ શકે. 3 માર્કમાં પૂછાઈ શકે, 4 માર્કમાં પૂછાઈ શકે. બરોબર છે. કેમ કે પાઠ જ 4 માર્કનો છે. આ પાઠ કેટલા માર્કનો છે? તો કે 4 માર્કનો છે. બરોબર છે. એટલે 6 મુદ્દા છે, એમાંથી આપણે પહેલો મુદ્દો આજે આ વિડીયોની અંદર આપણે ભણવો છે અને એનું નામ છે ધાતુ વિદ્યા. ધાતુ વિદ્યા એટલે શું થાય કે ભાઈ લોખંડનું જે કાંઈ કામ હોય, મૂર્તિ બનાવી છે, લોખંડની ધાતુની મૂર્તિ બનાવી છે, એને આપણે ધાતુ વિદ્યા કહીએ. બરોબર છે. તો જો જે અત્યારે જે આપણે ધાતુ વિદ્યા કરીએ છીએ, અત્યારે આપણે નિસરણી બનાવીએ છીએ, દાદરો બનાવીએ છીએ, બેન્ચ બનાવીએ છીએ, પંખા બનાવીએ છીએ, ધાતુના મોટા મોટા વાહનો બનાવીએ છીએ ધાતુ વિદ્યાથી. તો ઈ જે છે, એ જે પરંપરા છે એ કઈ સદીમાંથી શરૂ થઈ? તો કે 10મી સદી અને 11મી સદીમાં શરૂ થઈ. કઈ સદીની અંદર? 10મી સદી, ઈસવીસન 10માં અને ઈસવીસન 11ની સદીની અંદર આધુનિક ધાતુ વિદ્યા શરૂ કરવામાં આવી. ક્યારે શરૂ કરવામાં આવી? 10મી સદીની અંદર અને 11મી સદીની અંદર આધુનિક ધાતુ વિદ્યા શરૂ કરવામાં આવી. બરોબર. ચાલો આગળ વધીએ.
હવે સાહેબ અમને ઈ કયો કે સાહેબ અમને ધાતુ વિદ્યા પ્રશ્ન પૂછાણો તો મુદ્દા કેટલા લખવાના? તો કે પેલો મુદ્દો લખવાનો કે આધુનિક ધાતુ શિલ્પ બનાવવાની પરંપરા 10મી અને 11મી સદીમાં વિકાસ પામી છે. એટલે અત્યારે જે ધાતુ વિદ્યા છે એ ક્યારે વિકાસ પામેલી છે? તો કે 10મી સદીની અંદર અને 11મી સદીમાં ધાતુ વિદ્યા વિકાસ પામી છે. બરોબર છે. પછી આપણે એ વાત કરીએ કે સાહેબ પ્રખ્યાત ધાતુ શિલ્પ ક્યાં છે? એટલે કે એવું એકાદું અમને મૂર્તિ કયો અથવા એવી કોઈ વસ્તુ કયો જે બહુ પ્રખ્યાત હોય ધાતુ વિદ્યાની અંદર, એટલે કે ધાતુની અંદર બહુ પ્રખ્યાત વસ્તુ હોય. બરોબર છે. તો સમજો, ધાતુ વિદ્યાની અંદર બે વસ્તુ બહુ પ્રખ્યાત છે. એક છે નટરાજનું શિલ્પ, જે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલું છે. મહાદેવની નટરાજની તમે મૂર્તિ જોઈ છે, આવી રીતે આમ કે નામ ભગવાન જે છે એ નટરાજનું રૂપ હોય, આવી તમે ગોળ પાછળ રિંગ હોય. બરોબર છે. તમે કોઈ નટરાજ કંપની પેન્સિલ આવે ને એનો સિમ્બોલ જોજો. એ નટરાજ કંપનીનો જે પેન્સિલનો જે સિમ્બોલ છે ને, આ ઈ જે છે ને એ ઓરિજિનલ સિમ્બોલ અથવા ઓરિજિનલ મૂર્તિ જે છે એ શેની છે? ધાતુની છે અને બહુ વિશ્વ પ્રસિદ્ધ મૂર્તિ છે. બરોબર છે. તો હવે તમે ત્યારે નટરાજની પેન્સિલ લો ને તો એમાં જરાક જોજો, એમાં તમને મળશે. મિત્રો વાત કરું ધનુર્ધારી શ્રી રામનું શિલ્પ, તે આપણને મળી આવેલું છે. પ્રાચીન કાળની અંદર નાના અમથા રામ હોય અને હાથમાં ધનુષ હોય. જે મૂર્તિ અત્યારે આપણા જે રામ મંદિરની અંદર તમે જુઓ છો એવું ઓરિજિનલ મૂર્તિ ધાતુ વિદ્યાનો નમૂનો જે છે એ જે છે આપણા ભારત દેશમાંથી ધાતુ વિદ્યાના નમૂના તરીકે આપણને મળી આવ્યો છે. બરોબર છે. એટલે આપણને મનમાં પ્રશ્ન થાય કેમ રામ મંદિરની અંદર રામ ભગવાનને કેમ ધનુષ જ પકડાવેલું હોય છે? કેમ કે આપણને સૌ પેલી વેલી જે ધાતુની મૂર્તિ રામની મળી એ કેવી મળી? તો કે ધનુર હાથમાં હોય, એટલે કે ધનુર વિદ્યા જે છે એટલે બાણ હાથમાં હોય એવી મળી. એના પછી બધાએ જે મંદિર બનાવે, જેટલા પણ મૂર્તિ બનાવી તે કેવી બનાવે છે? તો કે એની હાથમાં ધનુષ હોય એવી જ બધા જે છે મૂર્તિઓ બનાવે છે. બરોબર છે. તો પ્રખ્યાત શિલ્પની અંદર બે શિલ્પ આવશે, નટરાજનું શિલ્પ અને ધનુર્ધારી શ્રીરામનું શિલ્પ. આગળ આપણે વાત કરીએ તો આપણે આની પહેલાના લેક્ચર જે કોઈ નથી જોયો અને તમને જરાક કમેન્ટ બતાવજો કે તક્ષશિલા કઈ જગ્યા ઉપર આવેલી છે. આ તમારે કમેન્ટ કરીને લખવાનું છે. ઘણા વિદ્યાર્થીઓ કમેન્ટ નથી કરતા અને જોઈને વ્યા જાય છે. એવું ન કરો. કમેન્ટ કરશો એ તમારું લેસન છે. કમેન્ટ છે એ શું છે? તમારું લેસન છે. તમને ખબર પડશે કે સાહેબ આમાં વિડીયોને બે વાર જોશો ને તમને ધાતુ વિદ્યા ખબર પડી જશે. વિડીયો એક વખત જોઈને વ્યા જશો તમને ખબર નહીં પડે. સમજાણું? એટલે ધ્યાન રાખો કે ભાઈ તક્ષશિલામાંથી જે પ્રાપ્ત થયેલી કુષાણ રાજવીના સમયની ભગવાન બુદ્ધની જે પ્રતિમા છે એ પણ ધાતુ વિદ્યાનો સર્વશ્રેષ્ઠ નમૂનો છે. કેમ સાહેબ તક્ષશિલા લીધું, બીજી કોઈ વિદ્યાપીઠ કેમ ન લીધું? કેમ કે ત્યાંથી જ આપણને ધાતુની ભગવાન બુદ્ધની પ્રતિમા મળી હતી એટલા માટે. બરોબર છે. આના પહેલાના પાઠમાં આપણે તક્ષશિલા વિશે પણ ભણી ગયા છે. ચલો આગળ વાત કરીએ.
તો ચોલ રાજવીના સમયમાં શિલ્પ, જે ચોલ જે રાજવીઓ છે, બરોબર, એક આખો રાજવીઓનો એક સમુદાય છે ચોલ રાજવીઓ, એમના સમયમાં જે છે ધાતુ વિદ્યા સૌથી વધારે કરવામાં આવતી, એટલે ધાતુની પ્રતિમા સૌથી વધારે બનાવવામાં આવતી. અને એ સમય દરમિયાન જે છે જે પણ શિલ્પો બન્યા છે બધાય જે છે ચેન્નઈનું જે સંગ્રહાલય એટલે કે મ્યુઝિયમ, એની અંદર એને રાખવામાં આવ્યા છે. નો યાદ રહે તો એટલું યાદ રાખવાનું, ચ ચ, બરોબર છે. ચોલ રાજવીઓના સમયની જેટલા પણ શિલ્પો છે ક્યાં રાખવામાં આવ્યા છે? ચેન્નઈની અંદર સાચવીને રાખવામાં આવેલા છે, બરોબર છે. તો આ વાત ધાતુ વિદ્યાની. આપણે કેટલી કેટલી વસ્તુ જોઈએ ફરીવાર જોઈએ કે આધુનિક ધાતુ વિદ્યા 10મી અને 11મી સદીમાં આપણને જોવા મળે છે. પ્રખ્યાત શિલ્પની વાત કરીએ તો નટરાજનું શિલ્પ એ ખૂબ જ જાણીતું શિલ્પ છે. પછી વાત કરીએ કે ધનુર્ધારી શ્રી રામનું જે શિલ્પ છે એ પણ જે છે ખૂબ જ પ્રખ્યાત શિલ્પ છે. આપણે વાત કરીએ કે તક્ષશિલાની અંદર કુષાણ રાજવીના સમયમાં ભગવાન બુદ્ધની ધાતુની પ્રતિમા આપણને મળી. કઈ જગ્યાએથી? તક્ષશિલામાંથી. રાજા કોણ હતો? તો કુષાણ રાજા હતો, ખાસ યાદ રાખજો, કુષાણ રાજા હતો. બીજી વાત કરીએ કે ચોલ રાજવીના સમયની અંદર આપણને જે શિલ્પો મળ્યા એ કયા સંગ્રહાલયમાં સાચવીને રાખવામાં આવ્યા છે? તો ચેન્નઈના સંગ્રહાલયની અંદર તેને સાચવીને રાખવામાં આવ્યા છે. ટોટલ મુદ્દાની આપણે ગણતરી કરીએ તો એક મુદ્દો, બે મુદ્દા, ત્રણ મુદ્દા અને ચાર મુદ્દા. 3 માર્કના પ્રશ્નની અંદર 3 મુદ્દા લખવાય, 4 માર્કના પ્રશ્નની અંદર 4 મુદ્દા લખાય. એટલે આપણે બધાને જ ધ્યાનમાં રાખી સરસ રીતે મુદ્દા પાડી ધાતુ વિદ્યાને આપણે સમજાવીએ. ચાલો, તો આ વાત થઈ મિત્રો ધાતુ વિદ્યાની અંદર. ઘણાને કંટાળો આવતો હોય, ઘણાને ન સમજાતું. એક વસ્તુ યાદ રાખજો, ચોપડી લઈને જો વ્યવસ્થિત રીતે ધ્યાન આપીને સમજશો તો સમજાશે, બરોબર છે. કેમ કે મેં ચોપડીમાંથી મુદ્દા પાડીને લખ્યું છે. તમને કોઈ યુટ્યુબ અથવા કોઈ પણ ટ્યુશન ક્લાસીસમાં ક્યાંક મુદ્દા પાડીને સમજાવતા હશે, નો ડાઉટ. હું પ્રયત્ન એવો કરું છું કે તમને મુદ્દા પાડીને સમજાવવાનો. ચાલો, તો આના પછીના લેક્ચરમાં આપણે મળીએ, રસાયણ વિદ્યા વિશેની વાત કરીએ, બરોબર છે. ત્યાં સુધી મને રજા આપશો. વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ચેનલને નો સબસ્ક્રાઇબ કરી હોય ને તો સબસ્ક્રાઇબ કરજો, બરોબર છે. અને તમારા 10મા ધોરણના ભણતા વિદ્યાર્થીઓને અવશ્ય ને અવશ્ય મોકલજો, જેથી એનો ધાતુ વિદ્યાનો જે છે 3 માર્કનો પ્રશ્ન કદાચ છૂટી ન જાય, બરોબર છે. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ.